નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7 ડિસેમ્બર 2024ને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર 3 જે આખું ફૂલ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. તેમજ એક નંબરના છાપરા વિશે વાત કરીએ તો એમાં પણ થોડી એવી આવક રહેલી છે. આજે હાલ ટોટલ જોઈએ તો 7000 કટ્ટાની આસપાસ જ આજે પણ આવક રહેલી છે. ગઈકાલ જેવી જ આજે પણ આવક છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર છે નહીં. આજે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી છે. ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો ચાલો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
501, 11, 16, 21, 26, 526, આ 526, હું 31, 5 31, 531, ફટાફટ 31, 36, 5 36, 5 36 માં ગાડો ભગવાન ગાય.
536 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. 536 રૂપિયામાં વેચાણો, થોડોક બગાડવાળો હતો છે.
હું લખું? 651, 651માં, 651માં રાજુ. અને 21, અને 21, 26, 31, 31, 631, 31, અને 31, 36, 41, 41, 641માં, 46, 646, 51, 651માં, 56, 656, 61, 61, 60, 71, 671માં ગાડો ભગવાન.
671 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં માલ છે ભાઈ, અમરેલીનો માલ છે. 671 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળો માલ છે, હારે થોડોક બગાડ હોતો છે, બાકી સાઈઝમાં સારું છે, થોડી ક્વોલિટી સારી છે.
596, 596, આ 601, 601, 601માં ગાડો ભગવાન.
601 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે ને, બુલટી નથી, મીડિયમ સાઈઝ છે. 601 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળો માલ છે, આની અંદર બગાડે ઘણો છે. 601 રૂપિયા ભાવ થયો.
છ સુપર હાલો લાડુ.
7 1 7 1, 701.
હાલો હાલો જીલ છે, હાલો હાલો, એમાં કઈ ઘટે જ નહીં બોલા ભાઈ, એમાં કઈ ઘટે નહીં કઈ યાર, વખત કરેલો.
આટલામાં હું ઠલવા ઠલવાને 50 7 6 706, 11, 7 11, 16, આ 716, 21, 26, હા 1 7 26, 31, 7 31 ગાડો ભગવાન કરો.
હાલો 51, 7 31 ના. હાલો 51 લઈ જાઓ સુપર. હાલો
671,
હાલો, કઈ ઘટે નહીં. હાલો હાલો વિશાલ, હાલજો, સુપર માલ છે.
671માં, 651, 651, 56, 61, અને 61, 66, અને 66, 71, 6 71, 6 71માં ગાડો ભગવાન.
હાલો 51 ના.
731 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, 731. કોક ગાંઠીઓ ખરાબ છે, પતિ ખરાબ થઈ ગયો, બાકી સારી ક્વોલિટી છે. વીણાટ કરેલો માલ છે, સાઇઝમાં સારું છે. 731 રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, સારો છે, બગડ નથી. 731 રૂપિયા ભાવ થયો અને 671 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી એવી જ છે. 671 રૂપિયા ભાવ થયો આનો.
551, 56, 556,
556 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, મોટી સાઇઝ હોતી છે એમાં. 556 રૂપિયા ભાવ થયો છે.
521, 521, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 5 66, 71, 73, 576, 576 રૂપિયામાં 81, 86, 586,
અરે ઘટે નહીં યકીનભાઈ.
586માં ગાંડુ ભગવાન.
586 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટા સાઇઝમાં છે. 586 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો તમે, થોડીક સારી ક્વોલિટી છે. થોડાક એવી મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર મિક્સમાં. 586 રૂપિયા ભાવ થયો છે.
601માં, 601માં ધીરે વેજા, 601માં કેટલા કહું? 601, 6, 606, 606, 11, 11, 16, 21, 26, 6 26, 31, 36, 41, 6 41, 6 ને 1, 6 1 46, 6 ને 46, 51, 6 ને 51, 651, 56, 56 અને 56માં ગાંડુ ભગવાન કા.
એમ તમારે વાર છે હજી.
656 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં જોઈએ તો સારી ક્વોલિટી છે. થોડાક એવા બક આવા છે, મીડિયમ ક્વોલિટીમાં માલ છે થોડોક આવો, બાકી માલ સારો છે. 656 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. 656 રૂપિયા ભાવ થયો.
521માં, 701 701, 701, 701, 6, 506.
11, 11, 16, 21, 5 21, 726, અરે 726, 726, 31, 32, 41, 5 41, હવે રજે ચાલો, 46, આ 51, 51, 851માં કાઢો ભગવાન.
751 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી એક નંબર હો. ગોમટાનો માલ છે, મેળાનો માલ. 751 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી હારી હો, કાંઈ ઘટે નહીં હવે. 751 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, બાકી ક્વોલિટી સારી છે. 751 રૂપિયામાં વેચાણો માલ.
કટા એક સાઈડ, કટા એક તો બોલે રસિકભાઈ. કટા ગયા, કટા કટા ગયા, કટા ગયા, હાલો નહીં. ભાઈ બધું સારું છે ને? 71, 671, 76, 676, 81, 681, 80, 686માં 91, હા, 691, કાપી દે, કાપી દે. 691, 96, એક જ ધારું હાલે. 696માં કાઢો ભગવાન ભાઈ.
696 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. 696 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ હોતી છે આની અંદર. 696 રૂપિયા ભાવ થયો છે. કોક છે ગાંઠિયા પતિ નીકળી ગયેલા. 696 રૂપિયા ભાવ થયો છે.
646, હા, 46, 646 મીકો.
646 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટીને મીડિયમ સાઈઝ છે ભાઈ, ક્વોલિટી સારી છે. 646 રૂપિયા ભાવ થયો.
31, 31, 36, 41, 5 41, 46, 46, 546માં ગણપતિ ગાય.
546 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ છે. થોડોક બગાડી હોતી છે. 546 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. 546 રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો 750 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયું છે ને આમ જોઈએ તો બજારે રાબેતા મુજબ છે. ગઈકાલ જેવું જ બજાર છે, કાંઈ લાંબો ફેરફાર છે નહીં આજે બજારમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા હવે સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.